Hi, good morning my all friends. अभी सुबह के बज रहे हैं 7:15। आज हम लोग जग गए हैं। आज है हमारे यहाँ पर उत्तरायण, तो ये उत्तरायण का ब्लॉग है। तो happy Uttarayan my all family, happy Lohri, happy khichdi, आप लोग अलग अलग बोलते हैं, हैप्पी मकर संक्रांति। अभी मैं सुबह जाके मतलब सब सो रहे हैं, वाइफ भी सो रही है, मम्मी ब्रश करने गई है और मैंने यहाँ पर फटाफट से चाय बनने रख दी है। मेरी चाय बनने रखी है। यहाँ पर मैं चने थोड़ा सा तड़का लगा के अपने चाय जैसा बनाऊंगी। यहाँ पर मैंने पानी गर्म कर दिया जिसमें मैं दाल डालूंगी। मैं रात को दाल भिगोना भूल गई थी क्योंकि आज दाल वड़े खाते हैं। तो सबसे पहले मैं ये देखिए यहाँ पे दाल भिगोने के लिए डाल दी और उसके साथ साथ मैं यहाँ पे आज दूध पाक बनाऊंगी, खीर। तो उसके मैं हस्बैंड भाई को फ़ोन करती हूँ कि फटाफट से दूध लेके आ जाए।
હા, તો અહીંયા મેં ચા નાસ્તો બનાવી દીધું છે. અહીંયા મેં ચણા બનાવ્યા છે, આપણે મસ્ત ડુંગળી, ટામેટાં ને એવું બધું નાખીને, અને સાથે સાથે પરોઠા છે, ચા છે અને ખ્વાઇશ માટે અહીંયા દૂધ ચા બનાવ્યું છે. તો આ બધા ચા નાસ્તો કરી રહ્યા છે. આ લોકોને ચા નાસ્તો આપીને હું અહીંયા ગૌદાન કરવા આવી છું, કેમ કે આજે આપણે ગૌ માતાની પૂજા કરીએ, ગાયની પૂજા કરવી બહુ જ મહત્ત્વની કહેવાય છે. તો અહીંયા ગૌશાળા આવી છું. અહીંયા આજે બહુ જ ટ્રાફિક છે, બહુ એટલે ખતરનાક ટ્રાફિક છે. તો મેં કીધું ચલો હું અહીંયા પૂજા કરી આવું અને ગૌદાન કરીને હું અહીંયા ધાબે આવી ગઈ છું સીધી. મેં કીધું હવે આપણે રસોઈ પછી કરીશું, પહેલાં થોડી ધાબાની મોજ લઈએ. તો હું અહીંયા ધાબે પહોંચી ગઈ છું. અહીંયા બધા ભેગા છે. આજે મારા ફૂલ મસ્તી છે, એટલે ફૂલ મસ્તી છે. જો અમારા બધાની ઉત્તરાયણની મસ્તી જોવા માટે બ્લોગને સ્કીપ ના કરતા આખું બ્લોગ જોજો, બહુ જ મજા આવશે. હું ધાબે પહોંચી તો અહીંયા બધા ચિંતન છે, જયપાલ છે, ગોરપાલ છે, પપ્પા છે, મમ્મી છે, અર્જુનભાઈ પણ આવવાના છે, બધા ભેગા હતા અહીંયા. બહુ જ મસ્તી કરી છે. આ ઉત્તરાયણ અમે લોકો એટલી સેલિબ્રેટ કરી છે કે બહુ જ મજા આવી, કેમ કે બધા ભેગા હતા. તો તમારા લોકોને પણ જો અમારી સાથે આવી ઉત્તરાયણ કરવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈવને લાઈક કરી દેજો અને અમારી સાથે કાયમ જોડાયેલા રહેજો. તો I hope next Uttarayan આપણે બધા ભેગા થઈને પણ કરી શકીએ છીએ, કેમ કે અમે લોકો મોસ્ટ ઓફલી કંઈક ને કંઈક ફેસ્ટિવલ હોય ત્યારે બધા મારા જે પણ લોયલ સબસ્ક્રાઈબર છે એમને હું એક ચાન્સ આપું છું મારી સાથે તહેવાર કરવાનો, મારી સાથે બહાર ટ્રીપ કરવાનો અને મારી સાથે લાઈવ આવવાનો. જો મેં આપણા જે શરૂ કર્યું હતું લાઈવમાં વિજેતાનું, તો એમાં પણ મેં એક નવું કન્ટેન્ટ એ લાવી છું ચેન્જીસ, કે જો તમે લોકો લાઈવમાં ફર્સ્ટ વિજેતા થાઓ છો તો સન્ડે ટુ સન્ડે ગિફ્ટ મળે છે. ગિફ્ટ શું હોય છે તે તમે વીરભાઈ, કિશનભાઈને પૂછી શકો છો. વીરભાઈને મેં ફર્સ્ટમાં બ્લૂટૂથ આપ્યું હતું, જે એમને અનબોક્સિંગનું વિડીયો બનાવવાનું એમને થોડી શરમ આવે તો ના મોકલે, એમને મને ફોટો શેર કર્યો છે. અને કિશનભાઈનો શોર્ટ્સ મેં શેર કર્યો છે, તો તમે એમને ગિફ્ટ ઓપન કરતાં પણ જોઈ શકો છો. એની સાથે સાથે મેં બીજું એક ચેન્જ કર્યું છે મારી લાઈફમાં કે જો તમે મારી લાઈફમાં ફર્સ્ટ વિજેતા કે સેકન્ડ કે થર્ડ આવો અને તમારી ઈચ્છા હોય કે તમે મારી સાથે લાઈવમાં આવું છે, તો હું ટુગેધર લાઈવ કરીને તમને એમાં પણ લઈશ. તમે અત્યારે સુધી કોઈ પણ યુટ્યુબરને ફ્રીમાં કોઈ તમને ટુગેધર લાઈવ નહીં કરે, એના ચાર્જિસ હોય છે અને હું તમને લોકોને ફર્સ્ટ વિજેતા બનવા ઉપર એ ચાન્સ આપું છું. તો પ્લીઝ આ તક છોડતા નહીં, જેથી કરીને તમે પણ બધાને ઓળખતા થશો ને બહુ જ મજા આવશે. તો રાત્રે 8:30 વાગે રોજે લાઈવ જોઈન કરજો, એનાથી તમારું જનરલ નોલેજ પણ વધે છે અને સાથે સાથે આપણા
મોનાલીબેનનો ફોન આવ્યો હતો ને સવારે.
લે, શું કહેતા હતા?
ધાર્મિકનું નોલેજ પણ વધે છે કે આપણા
તમે
તે હા, જતા રહીએ, આપણું જ છે, ચિંતા શું કરે?
ગ્રંથમાં શું છે, શું નથી. કેમ કે આપણે એક દિવસ ભગવાન ઉપર ટોપિક રાખીએ છીએ ને એક દિવસ જીકે રાખીએ છીએ.
બેન પડી જ રહેતે આપણે આજ પછી એ લોકો
Thank you for watch, like, comment and share please. તમારા લોકોનો સપોર્ટ બનાવી રાખજો, તમારા લોકોની સપોર્ટની ખાસ જરૂર છે.
આ પૂરી, આ મમરા,
ભૂંગળા કહેવાય.
બ્લોગ્સમાં બહુ ઓછા વ્યૂઝ આવે છે, પ્લીઝ થોડું સપોર્ટ કરજો બ્લોગ્સમાં.
મમરી અમે ગયા. આપણે રાધાબેન
હાલો, ચલો ફટાફટ ફટાફટ सब लोग खीर, पूरी, जलेबी, ઊંધિયું, દૂધ પાક और भूंगरा और आलू मटर की सब्जी खाने आ जाइए।
તો અમે ઉપરથી ધાબેથી અમે નીચે આવી ગયા છે, કેમ કે અત્યારે વાગી રહ્યા છે 2, તો ભૂખ લાગી હતી. તો મેં કીધું ચલો પહેલાં આપણા જમી લઈએ. તો અહીંયા હું પૂરી તળું છું અને મેં જમવામાં જે બનાવ્યું છે મેં તમને આગળ કહી દીધું છે.
Happy Uttarayan, happy Makar Sankranti, happy Lohri.
અહીંયા બધાના જમવા બેસાડી દીધું છે. જયપાલ છે, પછી ચિંતન સાથે જતો રહે છે, ખ્વાહિશ છે, વરપાલ છે, અશ્વિનભાઈ છે, મમ્મી છે, પપ્પા છે. અને હવે એ લોકો જમી લે પછી હું પણ બેસી જઈશ. અહીંયા ખ્વાહિશ મમ્મીને પૂરી વણવામાં હેલ્પ કરે છે, શીખી રહી છે. અને આ લોકો જમવા બેસી ગયા છે, તો આ લોકો જમી લે એ પછી અમે પણ જમવા બેસી જઈશું. એના પછી અમે થોડીક વાર આરામ કર્યા પછી ફરીથી ધાબા જઈશું. તો તમે લોકો આખું બ્લોગ જોજો, બહુ જ મજા આવશે ખરેખર. આ બ્લોગમાં અમે લોકો જેટલી મસ્તી કરી છે અને બહુ જ ધમાલ કરી છે. અને સાંજે ટાઈમ મળશે તો અમે ભૂમિના ધાબે પણ જઈશું, તો તમને ત્યાંનું પણ ઇન્ટ્રોડક્શન કરાવીશું. તો આખું બ્લોગ જોજો, સ્કીપ ના કરતા, કેમ કે સ્કીપ કરીને જોશો તો આખું ઇન્ટ્રોડક્શન નહીં મળે. તો જો અહીંયા બધા જમવા બેસી ગયા છે, હવે આ લોકો ફટાફટ જમી લેશે. અમારા જયપાલભાઈ છે એ કંઈક કહે છે કે મારે કદાચ સાંજે નીકળી જવું છે, તો જો એક નીકળી જશે તો એ કાલના બ્લોગમાં નહીં હોય, બાકી એ કાલના બ્લોગમાં પર આપણી જોડે સામેલ હશે.
ખાલી ખાલી કપ દેશો, જો ખાલી ખાલી ચા દે હે.
चाय के लिए वेटिंग में खड़े हैं लोग कि चाय दे दो कोई प्लीज, अल्लाह के नाम पर चाय दे।
આ જો લેને એટલે
अरे हमारा वीडियो लपेट लपेट એવું એનો વીડિયો લઉં છું પતંગ ચગાવ. अब हम लोग है ना यहाँ से मेरी सिस्टर के घर पे, जिसको आप जानते हो भूमि, उसके यहाँ पर थोड़ी देर के लिए जा रहे हैं कि चलो उधर पर जाके हम लोग थोड़ा पतंग वगैरह जगाएंगे, क्योंकि यहाँ पे बहुत हो गया है। ये देखो अश्विन, આ શું છે? બોમ્બ કોના ઉપર ફોડવાના?
બોમ્બ, ફિરકી બોમ્બ, બુરી બોમ્બ, ભૂરીને ઉડાડીને ફોડો, ઉડાડવાની આજ ભૂરીને.
ભૂરી ઉપર? તો હવે અમે ભૂમિના ઘર માટે નીકળી ગયા છે. અહીંયા અમે જો ભૂમિના ઘરે પહોંચી ગયા છે. અમારા ભગવતી માસી સદાબહાર જે કાયમ મેક્સીમાં જ હોય છે, ગાઉનમાં જ. એમના બિચારા બીજા જોડે બીજા કપડાં ગમે તેટલા લઈ આપે પર ઓછા જ પડીએ, ગાઉન લઈ આપે તો ખુશ થઈ જાય છે. અમારા જો હિરોઈન નીકળ્યા એ મસ્ત તૈયાર થઈને હમણાં જસ્ટ આવ્યા છે.
તારા ભાઈને ચા ના પીવડાય તે?
ઉત્તરાયણના દિવસે મેડમને 6 વાગ્યા રજા મળી હતી આવવાની.
લે, આવ ના ચાલે, તારા ભાઈને પહેલા પીવડાવી પડે તો મારા ભાઈ ઉપર કબજો કરે. આવ ના ચાલે.
મેં બધું ના ઓપ્શન આપ્યા નહીં, ચા, કોફી,
ભાઈ, એ તારા ભાઈ, એ તારા જે પીવડાવવું હોય એ તારા સમજાવવાનો હોય.
બને બને છે, બને છે. છોકરાઓ માટે અલગ કરી ચા એટલે કારણ કે કા પછી આ શું કહેવાય?
મારો ભાઈ ડાયો છે એટલે જે આપે ચાલી જાય છે, બિચારો બોલતો નહીં. તારા ભાઈ ઉપર દાદાગીરી કરવી હતી તારે. તે તું નાની તો તું તારા નાના ભાઈ ઉપર કર.
ના ના ના, એકદમ બહુ સાચી વાત.
જો આ એમ બરોબર લે હવે જોડા વિડીયો નહીં ઉતારે તેમાં શું થઈ ગયું? હા, હવે આવ્યો હો, હવે અમારે આવ્યો. જો.
ये हमारे जयपाल, अश्विन भाई और गौरपाल, इन लोगों के यहाँ पर गरबे चालू हो गए कि चलो थोड़ी देर गरबे की मौज ले लेते हैं। हम लोग शाम को नीचे आए तो सोचा अब खाने का क्या करेंगे, तो मैंने कहा लेट हो गया, वैसे भी खाना बहुत बचा हुआ था, तो मेथी साफ मैंने कहा करके फटाफट से थोड़ा सा गोटा बनाते हो, दाल वड़े बनाते हैं तो मज़ा आएगी चटनी के साथ में। तो मैंने यहाँ पर फटाफट से दाल वड़े बनाने चालू कर दिए। मैंने यहाँ पर दाल वड़े कुछ अलग रेसिपी से बनाई। अगर आप लोगों को भी मेरी रेसिपी चाहिए तो आप मुझे कमेंट करके बताना। कम से कम 10 कमेंट होंगी तो मैं यहाँ पर दाल वड़े की रेसिपी सेंड ज़रूर करूँगी। तो ये देखिए मेरे एकदम से क्रिस्पी वाले दाल वड़े बन के तैयार हो गए। अभी इन लोग को मैं फटाफट से खाने के लिए दे देती हूँ ताकि खा के सो जाएँ, क्योंकि आज हम लोगों ने बहुत ज़्यादा धमाल किया तो बहुत थक गए।
ઓહો, ગરમા ગરમ.
और वैसे भी आजकल हम लोग इकट्ठे हों तो एक भी दिन हम लोग 2-3 बजे से पहले सोते ही नहीं है।
આપણા રાધાબેન રસોઈયા કુક
तो यहाँ पे ये देखिए मैंने इन लोग के लिए निकाल दिया, ये लोग गरम गरम खा रहे हैं। इन लोग को भी खाने में बहुत मज़ा आएगा।
ચારના બનાવી બે થઈ ગયા.
अगर आपको भी ऐसे टेस्टी दाल बड़े खाना है तो प्लीज़ जल्दी से कमेंट चालू कर दीजिए ताकि मैं आपके लिए ये रेसिपी जल्दी से शेयर करूँ। और यहाँ पर मैंने साथ में लाइव भी चालू किया। जैसे आप कहते हो ना कि दीदी आप काम नहीं करते, तो मैं एक साथ में सारे काम करती हूँ। Thank you for watch, like.